ધ્રાંગધ્રાની મુખ્ય બજારમાં આવેલી સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમ આપી કરોડોનું ફુલેકું ફેરવી ફરાર થતા ચકચાર મચી જવા પામી. ભોગ બનનાર લોકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ભારત નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં છેતરપિંડી કરનારાઓની કોઈ કમી નથી. માણસોને ગમે તેમ રીતે પોતાની લોભામણી સ્કીમમાં ભોળવી છેતરપિંડી આચરતા હોય છે. આવો જ એક કિસ્સો ધ્રાંગધ્રા ખાતે સામે આવ્યો છે. ધ્રાંગધ્રા શહેરની નાની બજાર ખાતે સોનીની દુકાન ધરાવતા હસુભાઈ જ્વેલર્સ નામની દુકાનદાર દ્વારા ગ્રાહકોને સોનાની ખરીદી માટે લોભામણી સ્કીમો બહાર પાડી હતી અને જે સ્કીમમાં સામાન્ય વર્ગના માણસથી લઈ તમામ ફસાયા હતા. આ માસ્ટરમાઇન્ડ સોનીની વેપારી દ્વારા પાંચ હજારના માસિક હપ્તે સોનાની ખરીદી અંગે એક સ્કીમ જાહેર કરેલ, જે લોભામણી સ્કીમમાં લોકો દ્વારા હોશે હોશે જોડાયા હતા. તમામ હપ્તાઓ પૂર્ણ થતાં જ સોની વેપારીની દુકાન તથા ઘરે અલીગઢ તાળા દેખાતા ગ્રાહકોમાં ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારે ગ્રાહકોને અહેસાસ થયો કે આ સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમમાં છેતરાયા હોવાનું સામે આવતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. લોકચર્ચાઓ મુજબ સોની વેપારી દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી આચર્યાનું ચર્ચાઈ રહ્યું છે. હાલ તો એક જાગૃત નાગરિક પરમાર ગુણવંતભાઈ રામજીભાઈ દ્વારા પોતાના સાથે થયેલ છેતરપિંડી અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે ફરાર થયેલ સોની વેપારી વિરુદ્ધ અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવેલ. આ સોની વેપારી દ્વારા નાના તથા નામચીન લોકો પણ તેની લોભામણી સ્કીમમાં ફસાયા હોય તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
આપ્યો તો મારી દીકરીના લગ્ન માટે એને મને દસ હજાર રૂપિયા હપ્તે મેં કરાવવાનું કીધું હતું. જૂનું સોનું મારી પાસે પડ્યું હતું, એના માટે મેં એમને ઓગણચાલીસ હજાર મને બાદ કર્યા, બીજા હપ્તા ભર્યા મેં, એમ કરીને એક લાખ એકતાલીસ હજાર. અને હું સામાન્ય સાધારણ પરિવારમાં છું, બિંદી ગેસ એજન્સીમાં રિક્ષા ચલાવું છું, ગેસની બોટલ. અને આ ભાઈ મારું બધું કરીને વહી ગયા. અને જ્યારે આવું ત્યારે કે બે દિવસ પછી આવો, ત્રણ દિવસ પછી, અને જ્યારે એ ટાઈમે દે ત્યારે આવું. મોબાઈલથી ફોન ચર્ચા કરતો, એમને ત્યારે બોલાવતો કે ભાઈ મારું ક્યારે દેશો, બે દિવસ પછી આપીશ, ત્રણ દિવસ પછી, જ્યારે આવું ત્યારે આ રીતે ટાઈમ આવો. મને છ મહિનાથી ટાઈમ દીધો, છેલ્લે એન્ડમાં મને બુધવારનો ટાઈમ આપ્યો, હું લેવા આવ્યો ત્યાં તો જતા રહ્યા.
તમારા જેવા કેટલા ગ્રાહકોના છેતરપિંડી થઈ હશે?
ઘણા છે, હવે પચાસ જણા છે અમારે અમારી સમાજની અંદર જ પચાસ છે.
તમારી સમાજની?
હવે એ પછી અત્યારે મેં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે સાહેબને, રામી સાહેબને, અને રિક્વેસ્ટ કરી કે આ માણસને ગોતો અને મને ન્યાય આપો.